હા સાંભળી લીધું જાતા હોય તો. હેલો, હેપી શીતળા સાતમ બધાને. હાય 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 હાય. પેલા તો કેવું હતું કા, આમ વેરીફાઈડ વાળું આવે ને એટલે આપણને એમ થાય આ કોનું આઈડી છે. હવે તો કેટલા બધાના વેરીફાઈડ થઈ ગયા છે. અમારે નથી થયા હજી, બોલો, આપણે કરવાય નથી. Hi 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 hi, bye Sandeep કે બાપુ, જય માતાજી. રાઠોડ ભાવિકા હાય દીદી, હાય, હેપી જન્માષ્ટમી. તો એડવાન્સ થાય ને, કેમ કે હજી તો વાર નહીં, કલાકની હજી તો સાતમનું જમવાનું હાલે. હાય, અરે વિડીયો ફોટો મતલબ. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. હાય, હેલો, શું જયમું ઠંડુ? ના રે, મેં તો મેં તો રાઈસ ખાધા. મને તો ઝોમેટો મોકલાયું. જીતે આવી ગયો, જોયું? નામ લઈને એન્ટ્રી મારે, જોયું? ઉભો રહેજો. ઓ જો કરી ને ગાણી. આમાં મેં હાય કર્યું, પછી તારી કમેન્ટમાં એક કમેન્ટ કરતો, એક કમેન્ટ કર ને દીકરા. હાય, તમારી અને જીતની જોડી મસ્ત છે. તમે નામ તો બરાબર લખો યાર. એનજીઓ બરાબર. તમારું નામ શું છે? જો અહીં દેખાય. જીતે કમેન્ટ કર ને. હું ભરવાડ છું, મને તમારા વિડીયો બધો બહુ ગમે છે. Thank you. જો તો હમ
બોલો.
કાળા કપડામાં તો તું હું લાગે છે.
બરાબર, બીજું કઈ
હા, લે.
ના? બીજી કોઈ કોમેન્ટ મારવાની હોય તો.
એકદમ ચુમ્મા.
બરાબર.
રાઉન્ડ રાઉન્ડ પાડતા શીખો શરમ આવે પણ. ચાર ચાર પાંચ આઠ દિવસ બાકી છે ખાલી.
ક્યાં છે બેના?
હે?
આઠ દિવસ
ના.
ક્યાં છે?
આવી ગયો.
ખાવું છે? આવતો રે.
હા મોજ, હા.
કરી દીધું વાલા ઓનલાઈન.
હે?
હે?
સાદી કેવી પડે પણ જો સાદી
મારા લાઈવ પૂરા પછી જ આ લોકોને ડાયરા
સાદી પડશે જ તે તો જોર જશે. પડશે પડશે સાદી પાકા. સારું તો રાખવું મેં પછી ગોઠવી તો સારી.
બીજા બાજુ નંબર બરાબર.
ગાર ન બોલો, સભ્યતા રાખો, લાઈવ ચાલુ છે અહીંયા.
કોણ ગયેલું?
ખાતા ખાતા હું કોણ લાઈવ કરે મને લાગ્યું.
અમે હું કરું, હું મેં તો ખાઈ લીધું.
લઈને પણ સમજી બાજુમાં તો પડ્યું આવું મોટું.
તારે કોણ પૂછો?
લે જો મારે હમણાં ઓલું બસ જો કેવાનું હતું તને, મારે જોવું હતું બાજુમાં ફોટાની બાજુમાં મૂકીને દીપકો
હમ
મંગાવું બીજું ખાવું?
આવ્યું એમ.
તું ખાય મેં
તે સ્નેપ મૂક્યો
તડકો થાય કે તારી અલગ વસ્તુ એવું લાગે.
એ જીત જીત તને કહું.
કહું
જય માતાજી ભાઈ ભાભી, thank you.
ગ્રેવી.
જય માતાજી. સાંભળ તો ખરા કે મૂક્યો.
બોલ. હમ
હાલો
હા તો હવે છે ને ઓલો એક ફોટાનો ફોટો પાડીને મોકલજે મને.
હમ તું શું કહેવાય રાખવાનું?
હાલો
આલુ પૂરી, આલુ પૂરી મગાવ્યો
ના ગરમ.
કઈ દે તું બીજું હું ખાઈશ.
કેટલા વાગ્યા? સાડા છ, સાડા છ થયા ને? અત્યારે મળે આલુપુરી આખો દિવસ.
બધું મળે ભાઈ,
બરાબર.
हमारे राज में सब कुछ मिलता है.
તમારે મળે ઝોમેટોમાં તો મળતું જ હશે. હું આલુપુરી નથી ખાતી એટલે મને આઈડિયા નથી. ભરવાડનો એક વિડીયો બનાવવાનો બરાબર, ઈ બાકી રહી ગયું છે. ઓલું કાપડું પહેરીને કા રેડ એન્ડ ગ્રીન કલર નું આવે ને. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. બરાબર. તો કોણ કોણ આમાં જુગાર રમવા બેઠું છે? જુગાર રમતા રમતા કોણ લાઈવ જોવે છે મારું? જય દ્વારકાધીશ.
એ અહીંયા અહીંયા બેઠા એટલે હું અહીંયા આવ્યો.
જુગાર રમવા ઇન્વાઇટ કરે છે આમાં જુગાર રમવા.
એક છોકરો બે જણા
મને નથી આવડતું જુગાર રમતા, હું હારી ગયો. બરાબર. Happy Janmashtami, happy Janmashtami.
એ મોટા
ઓર્ગેનાઇઝેશન. બરાબર.
તુષારભાઈ દેખાતા હોય એવું કેમ લાગે? તુષારભાઈ છે, તુષારભાઈ છે ને? ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. સો ક્યુટ દીદી, બરાબર.
ધવલભાઈ, બન આપજો ને એક. હા હા
દિન હે રાત દીદી.
ફોન ભેગા
પપ્પા બોલે સંભળાય છે?
છે. હા રે, બધાને યાદ છે. હું
રાધે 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 રાધે. વેરી નાઇસ દી, બરાબર. આ કંઈક અલગ લખ્યું છે.
હમ
વેરી નાઇસ દી, નાઇસ લખવા ગયા પણ ઈ થોડુંક આમ તેમ થઈ ગયું. ક્યાં રહો છો તમે? જીતના દિલમાં. કેમ છો દી? આપણને હું વાંધો હોય, એકદમ મસ્ત. મેં તો મેં તુમારી સ્ટોરી મૂક. ભાઈ હિન્દીમાં ગુજરાતી લખ્યું કે હું કઈ ખબર ન પડી.
દિવસ હોય એવું લાગે લાગે છે, દિવસ હોય એવું લાગતું નથી, દિવસ જ છે.
સાંજ ને નવ વાગે સનસેટ ને. તમે બંને અલગ અલગ કેમ રહો છો? સાથે નહીં રહી શકો એમ? અમે હારે જ તો છીએ. આ બધા એવું કેમ કે છે આપણે હારે જ છીએ? બોડી કેમ ઉતરી ગયું છે આટલું બધું? લગન કર્યા ને મારું વધી નથી ગયું. હવે એને મને ડોનેટ, એને મને આપી દીધું એમ ચડાઈ દીધું લોહી. કેમ છો જીત અને જયશ્રી?
તમારું છે ધવલભાઈ?
હા વાંધો ટનાટન
Thank you.
લઈ લીધું ભાભી, બરાબર. ઈ પાછળ લખ્યું એ સારું હતું, પણ ઈ તમે આગળ જે શબ્દ લખ્યા ને થોડીક રિસ્પેક્ટ થી લખો, બાકી બ્લોક કરતા એક સેકન્ડ જ થાય. ઓળખત તું?
જે હું ખાય છે તને ખબર જ છે, આપણે જંકશન માંથી આવી જાય.
તમે ટાઈમ શું થયો અત્યારે?
આવી કે નહીં?
ત્યાં સાડા છ થયા છે, સિક્સ થર્ટી. નાઇસ દીધા, બરાબર. તું આ ખાશો જેમ કમેન્ટ આવી, બરાબર.
અલગ અલગ કેમ રહો છો સાથે? તમે બીજી વાર સેમ કમેન્ટ કેમ કરી? શીતલા સાતમ જેવું કઈ લાગતું કે એમાં કઈ મને બને નહીં. ત્યાં ત્યાંના લોકોને તેવું કઈ નહીં, આપણા વાળા કરતા હોય કા ગુજરાતી શું? બરાબર. Sorry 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 sorry. બરાબર.
કાલ વાળા ભાઈ ક્યાં ગયા? એ અમે પછી પાછું લાઈવ સાત વાગ્યા પછી.
વિઝા નથી થયા કે? ના ના, વિઝા તો થઈ ગયા મારા. મારે અહીંયા કામ છે થોડુંક એટલે હું નથી જતી. ઓન ટોપ ઇન લંડન, બરાબર.
હા, ક્યાંય ચણાનું ઝાડ નથી.
મયુરભાઈ ચશ્મા મોકલા કરજો. મજા આવી ગઈ હતી લાઈવ જોવાની. હા, ઈ ભાઈ તારી જ લાઈવમાં આવશે, જે ઓલું ફેક આઈડી હતું.
હા, ગાડીની ભમરાટી બોલે એટલે મજા જ આવે ને તમને.
ઓલું ઓલું ફેક આઈડી, હું તો નીકળી ગઈ હતી પછી, મેં તો અડધું જ જોયું હતું. ઓલું ઓલું ફેક આઈડી હતું ને તારામાં દેખાય, આમાં તો સારું છે મારે. જય માતાજી, જય શ્રી ભાભી, જય માતાજી. જાવ ને દી તમે ત્યાં જઈશ જઈશ, મારા ટાઈમ થાય એટલે હું વહી જઈશ.
સલાહ કોઈ ન દ્યો, સહકાર દેવાય તો દ્યો, બાકી એ રહેવા જ દ્યો.
કેવી રીતે વેઇટ લોસ કર્યું તમે? લગ્ન કર્યું? વેરોમાં રહેવાનું તમારે, ખાઈ પીવું.
હમ.
જય મામા સરકાર. હા ભાઈ,
They they said they're going to give me cake afterwards in the
જય શ્રી ભાભી, શું કરો છો? ખાઈ પીને જલસા. જય માતાજી, જય રામાપીર.
museum.
મારું ઝોમેટો આવ્યું ને તો હું બહારથી રિસીવ કરતી હતી અને હું બરાબર લઈને આવીને પપ્પા એન્ટ્રી નાખી. તો ઘરમાં આવ્યું તો મારા પપ્પા કે કાલ રાતે આવ્યું હતું ઝોમેટો, આજે આવ્યું? એટલે હજી તો હું ખાવા બેસતી હતી તો મને કે ઇન્ડિયાના પૈસા એ કે ઇન્ડિયામાં રહેવા દેજો. તો મેં કીધું
It said like something Egypt.
મેં કીધું અહીંથી જ મગાવ્યું છે રાધે ઢોકળા, પણ હું કહું ઇનફેક્ટ એવું કે ફોરેન ના પૈસા હું ઇન્ડિયા વાળા ના આપું છું. કે તો બરાબર.
Train.
એટલે તે ઓર્ડર કર્યું એટલે પૈસા ફોરેન ના ગયા, પણ જ્યાંથી ઓર્ડર થયું ને અહીંયાનું જ હતું. એટલે મેં થેલી બતાવી, મેં કીધું અહીંથી આવ્યું.
હમણાં જાડો મોટો ફેર ન પડે.
We went to um.
ઈ ભલે ને, પણ ટૂંકમાં ઇન્ડિયા કમાવવું જોઈએ એમ, એનું એવું એવી વસ્તુ હોય.
Guess where we we went to Blackpool. No.
જયશ્રી ભાભી ડીએમ કરો. ઓ ભાઈ,
London? We went to Blackpool.
તમે શું
અમને કયો અમે આવશું તીખારા કરવા ડીએમ.
What was it called? What was it called?
ટેણિયું છે આજુબાજુમાં? ટેણિયું છે કોઈ આજુબાજુમાં?
ઠીક છે.
જો આને શું કહેવાય?
No.
બે અલગ અલગ છે.
Fried rice, Schezwan fried rice.
Blackpool, what is it?
ચીજ વાળું ચીજ
આલુ પૂરી ચીઝ વાળી, ચીઝ વગરની.
ના, આલુ પૂરી છે, આલુ પૂરી છે. મને આમાં રાઈસ જેવું દેખાણું, પછી સેવ જો.
Behind me was keep trying to pick like you like like he was like stuck in my
કઈ હારી છે આ?
ભાભીને જમવા બોલાવો.
પેલી.
પેલા મને એને જમાડી લીધી, પછી જ જમે.
and then once you came off and then I
તમારા વિડીયો Thank you.
આમાં પૂરી જ દેખાતી નથી, પકડો ક્યાંથી?
કેમ છો?
આલુ પૂરી પૂરી તો દેખાતી જ નથી, પકડવાની ક્યાંથી?
આમાં એમ જ
વર્ષો થઈ ગયા હો, મેં આલુ પૂરી ખાધી હતી. અને કોલેજ જાતી ને ત્યારે મારા ગ્રુપમાં અમે હું કચોરી ખાઉં, મારી ફ્રેન્ડ આલુ પૂરી રે, તો એકબીજાના પ્લેટમાંથી ખાતા હોય કે નહીં, એક એક ટેસ્ટ કરવા, ત્યારે ખાધી આલુ પૂરી. ને
હા, કોઈ ડુંગળી
હું બ્લોક કરી દઉં છું,
ગુડા ને.
ઉડાડી દીધું. બાલાજીના પેકેટ છે, ન્યાય મળે. આમાં આમાં નાખ્યું બાલાજીને નાખ્યું હોય છે સેવનું.
હવે તો અંદર જઈને પૂછી લો.
you did not use it.
Balaji તે કેમ ન્યા નથી બનાવતા ધવલભાઈ?
ધવલભાઈ તમે લાઈવ, ધવલભાઈ તમે લાઈવ જોતા હોય ને તો લખો તો બાલાજી નાખી છે.
મિશ્રી હાય હાય મિશ્રી ભાઈ.
What did you do on my last day?
smoking machine કેટલાનો? બરાબર. કતાર ગામમાં મસ્ત મરે છે દીદી. મસ્ત ભલે મળે, પણ મને નથી ભાવતું, હું નથી ખાતી.
Where where is that?
આપણને જોઈ કાઠિયાવાડી જમવાનું સાદું જ.
આવું.
જય માતાજી.
ક્યાં? જય માતાજી કીધું તને.
જય માતાજી.
આમાં મને પૂરી જ નથી દેખાતી પણ.
હાલો હાલો, તીખી સેવ, મોડી સેવ, બરાબર.
આવું છે તારે? રૂમમાં સેમ.
હા, તો આ ભાઈ તો ટ્રેન જેવું કરી નાખ્યું.
હમ હમ.
હું ખાધું?
સિંગ દાડિયા સેવ, હાલો હાલો.
કપલ
હાલ આવું.
પાર્થભાઈ ને કે તમે સલાહ ના આપો અહીંયા. જીત
હા, આવતો રે પાછળ ઇન્ગુલ.
પેકેજ દેખાય છે બરાબર. વિઝા ક્યારે કરાવવાના છે? આ બધાને બહુ ઉપાધિ હો.
માલ માલ તો લઈ લે.
તમને જશે ને ટેન્શન ખાલી કા. હાલો,
આમ નખાય, ડુંગળી નાખો ઉપર.
કાઠિયાવાડી જમવાનું ભાવે છે. હું પેલા જોતી હતી ને, મેં તને ન કીધું પાંચ મિનિટ હું ચેક કરું એમ, ત્યારે હું કાઠિયાવાડી જ ગોતતી હતી.
સારું બોલ. સાહિલ ચાવડા શું કેમ આવે?
ઉપાધિ ના હોય ચર્ચા કરતા હોય બરાબર. હે, ઉપાધિ ન હોય ચર્ચા કરતા હોય એમ કીધું તમને બધાને બહુ ઉપાધિ વિઝા ની એમ.
હા,
આપ દોનો કો કિસી કી નજર ના લગે, તમને કોઈ દી ન લાગે. કાઠિયાવાડી જેવી તો મજા નહીં જમવામાં. કેમ આવો થઈ ગયો છે? કેવો થઈ ગયો છે? ઈ રેડી જ છે. આ તો અઘરું હતું.
પતી ગયું એટલું.
સુકાઈ ગયો ભાભી, સાચો ભાઈ, બરાબર. ये भी સહી હે. સુકાઈ નથી ગયા, બોડી મેન્ટેન કરી છે. હા ભાઈ, બરાબર કીધું.
હે,
જય માતાજી.
એ મારે હું આપ દઈશ, વાંધો નહીં.
હાય દીદી, દક્ષા જતીન હાય. ચલો, તું કરજે હવે, હું બેઠી છું નીચે. મારા ઘરે થયો છે ડાયરો એટલે.
સારું.
ઓકે, ચાલ મળ્યા, હું કરું તને પછી ફોન.
હમ.
મળ્યા.
હા.